સિગવડના તોરણી પ્રાથમિક શાળાના નરાધમ આચાર્ય દ્વારા 6 વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ તેમજ હત્યાનો મામલો સામે આવ્યો છે. સિગવડના તોરણી પ્રાથમિક શાળાના નરાધમ આચાર્ય દ્વારા 6 વર્ષીય બાળકી જોડે દુષ્કર્મનો પ્રયાસ તેમજ હત્યાનો મામલો સામે આવ્યો છે. મૃત બાળકીના નિવાસસ્થાને નેતાઓનો જમાવડો થયો હતો. ઝાલોદ 130 બેઠકના ભાજપના ધારાસભ્ય મહેશભાઈ ભુરીયા ભોગ બનનાર દીકરીના ઘરે પહોંચ્યા હતા. મહેશભાઈ ભુરિયાએ બાળકીના પરિજનોને સાંત્વના પાઠવી હતી. બાળકીના પરિજનોએ હત્યારા નરાધમ આચાર્ય ગોવિંદ નટને સખતમાં સખત સજા તેમજ ફાંસી થાય તેવી રજૂઆત કરી છે.
30 સપ્ટેમ્બરે ધોરણી પ્રાથમિક શાળામાં અમારી દીકરી દુરીશાબેન ઈશ્વરભાઈ બારિયા સ્કૂલમાં ધોરણ 1માં અભ્યાસ કરતી હતી અને શાળાના આચાર્યની ગાડીમાં બેસાડી દીકરીની શાળાએ અભ્યાસ કરવા માટે મોકલેલ હતી
ઠંડી જતી રહી.
અને મારી દીકરી જોડે શાળાના આચાર્યશ્રીએ એના જોડે એનું ગળો દબાવી હત્યા કરવામાં આવેલ છે. એ બાબતે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી, GUJARAT સરકારના ગૃહ વિભાગ અને રેન્જ આઈજી, જિલ્લા પોલીસ વડા અને અમારી સરકારે સઘન તપાસ કરાવી 48 કલાકની અંદર અમારી દીકરી ધ્રુવિશાને ન્યાય મળે એના માટે રાજ્ય સરકાર, રાજ્યનો ગૃહ વિભાગ, રેન્જના આઈજી શ્રી, જિલ્લા પોલીસ વડાશ્રી અને અમે ચૂંટાયેલા 15મી વિધાનસભાના ધારાસભ્ય તરીકે અમારી ફરજ બને છે. જિલ્લો હોય, તાલુકો હોય, ગામડું હોય, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને આવી મોટી ઘટનાઓ બને ત્યારે અમારી દીકરીઓને ન્યાય મને મળે આના માટે રાજ્ય સરકારની ન્યાયાલય શરૂ કરવામાં આવેલ છે અને ન્યાયાલયની પ્રક્રિયાની અંદર ઝડપભેર આ કેસ ચલાવી અને તોમતદારને ફાંસીની સજા મળે એ રીતની રાજ્ય સરકાર ગતિથી ન્યાયિકપણે તપાસ કરાવી રહી છે. દેશના અમારા યશસ્વી પ્રધાનમંત્રી, વૈશ્વિક નેતા માન્ય નરેન્દ્રભાઈ MODI સાહેબ, દેશના ગૃહમંત્રી માન્ય અમિતભાઈ શાહ સાહેબના વડપણ હેઠળની આ GUJARAT સરકાર ગતિથી સમય મર્યાદાની અંદર સમયબંધ તપાસ કરાવી અને અમારી દીકરીને દુર્વિશાબેન ઈશ્વરભાઈ પટેલને બારિયાને જે હત્યા કરવામાં આવેલ છે એને હત્યારાઓને સખતમાં સખત સજા થાય એવું આ વિસ્તારના, આ જિલ્લાના ધારાસભ્ય તરીકે હું મારા દીકરીને ન્યાય અપાવવા માટે કટિબદ્ધ છું. મારી સરકાર પણ કટિબદ્ધ છે અને પરિવાર ઉપર આવેલી એ દુઃખદ ઘટના છે, એ દુઃખદ ઘટના ભગવાન એમને શક્તિ આપે દુઃખ સહન કરવાની, એ જ અભ્યર્થના સહ અમારી દીકરીને શરણોમાં કોટી કોટી વંદન.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.